નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે iti ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની mcq પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર ચારમાં ખૂબ જ અગત્યના એકવીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે અને આગળ લેવાનારી તમામ પરીક્ષામાં તમને ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ તો કયા welding મશીનનો ઉપયોગ એસી મેઇન સપ્લાયને ડીસી welding સપ્લાયમાં રૂપાંતરિત કરવા માટે થાય છે? વિકલ્પ welding transformer, welding rectifier, engine generator set કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, welding રેક્ટિફાયર. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. જ્યારે મેઇન સપ્લાય જે છે એ એસી સ્વરૂપે તમને મળતો હોય છે અને તમારે welding જે છે એ ડીસી કરંટ વડે કરવાનું હોય છે, ત્યારે welding રેક્ટિફાયરની જરૂર પડે છે. welding રેક્ટિફાયર જે છે એસી મેઇન સપ્લાયને ડીસી welding સપ્લાયમાં રૂપાંતરિત કરશે, જેની મદદથી તમે welding કરી શકશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં જોબ વેલ્ડરની સામે બાજુ હોય અને welding કાર્ય આડી એટલે કે હોરિઝોન્ટલ રેખામાં થતું હોય તેને કઈ welding પોઝિશન કહે છે? વિકલ્પ one G, two G, three G કે ફોર જી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. આ પોઝિશનને ટુ જી પોઝિશન કહેવામાં આવે છે અથવા તો તેને હોરિઝોન્ટલ પોઝિશન કહેવામાં આવે છે. ગુજરાતીમાં તેને આડી પોઝિશન કહેવામાં આવે છે, કે જેની અંદર જે જોબ છે એ વેલ્ડરની સામે બાજુ હોય છે અને welding જે છે આ રીતે આડી અથવા તો હોરિઝોન્ટલ રેખાની અંદર થતું હોય છે, જેમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ અથવા તો જમણી બાજુથી ડાબી બાજુ તરફ એ પ્રકારે welding કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો one G, two G, three G, four G વગેરે welding પોઝિશનમાં જીનો અર્થ શું થાય છે? વિકલ્પ ગ્લોબલ, જનરેશન, ગ્રુવ કે ગ્રેવિટી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. જે કોઈ પણ પોઝિશન છે one G, two G, three G કે ફોર જી, એની અંદર જે જી લગાડેલો છે એનો અર્થ ગ્રુવ એવો થતો હોય છે, કે જેની અંદર જે બે જોબનું તમારે welding કરવાનું છે એની વચ્ચે ગ્રુવ એટલે કે ખાંચો રાખવામાં આવે છે અને તમે welding છે એ કરશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં ઇલેક્ટ્રોડની ટીપ અને જોબની સપાટી વચ્ચેનું અંતર ઇલેક્ટ્રોડના ડાયામીટર જેટલું જ હોય ત્યારે કયા પ્રકારની આર્ક મળે છે? વિકલ્પ short arc, medium arc, long arc કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. અહીંયા જે તમને આર્ક મળશે એ મીડિયમ આર્ક મળશે. તમે અહીંયા જુઓ છો કે ઇલેક્ટ્રોડનો ડાયામીટર જે છે એ ડી જેટલો છે અને જે ઇલેક્ટ્રોડ છે એની ટીપ અને જોબની સપાટી વચ્ચેનું અંતર જે છે એ પણ ડી જેટલું જ હોય ત્યારે તમને જે આર્ક મળશે એ મીડિયમ આર્ક મળશે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લાંબી આર્કને લીધે welding માં કેવું પેનિટ્રેશન મળે છે? વિકલ્પ છીછરું પેનિટ્રેશન, ઊંડું પેનિટ્રેશન, સામાન્ય પેનિટ્રેશન કે welding માં કોઈ અસર થતી નથી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, છીછરું પેનિટ્રેશન. હવે પેનિટ્રેશન કોને કહે છે? તો જ્યારે તમે welding કરો છો ત્યારે જોબની સપાટીથી જેટલી ઊંડાઈ સુધી welding થાય છે તેને પેનિટ્રેશન કહેવામાં આવે છે. અને તમે લાંબી આર્ક વડે welding કરશો ત્યારે તમને છીછરું પેનિટ્રેશન મળશે. જ્યારે તમે મધ્યમ આર્ક વડે welding કરશો ત્યારે તમને સામાન્ય પેનિટ્રેશન મળશે અને જ્યારે તમે ટૂંકી આર્ક વડે welding કરશો ત્યારે ઊંડું પેનિટ્રેશન મળશે. તો આ પ્રકારે જે અસર છે એ તમને જોવા મળતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા welding મશીન વડે પોલારિટી મેળવી શકાતી નથી? વિકલ્પ rectifier set, engine generator set, A C transformer કે ડીસી મોટર જનરેટર સેટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એસી ટ્રાન્સફોર્મર વડે તમે જે છે એ પોલારિટીનો લાભ મેળવી શકતા નથી. જ્યારે રેક્ટિફાયર સેટ છે કે જેમાં તમને ડીસી આઉટપુટ મળે છે, એન્જિન જનરેટર સેટ છે એમાં પણ તમને ડીસી આઉટપુટ મળે છે, ડીસી મોટર જનરેટર સેટ છે એમાં પણ તમને ડીસી આઉટપુટ મળે છે. તો ડીસી પાવર સપ્લાય વડે તમે જ્યારે welding કરશો ત્યારે પોલારિટીનો તમે લાભ મેળવી શકો છો, પરંતુ એસી ટ્રાન્સફોર્મરમાં પોલારિટીનો લાભ મેળવી શકતા નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્ટ્રેટ પોલારિટીમાં વર્કપીસ સાથે કયો છેડો જોડવામાં આવે છે? વિકલ્પ નેગેટિવ, પોઝિટિવ, ન્યુટ્રલ કે આપેલ કોઈ પણ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પોઝિટિવ છેડો. હવે સ્ટ્રેટ પોલારિટી જે છે એને ડીસીઈએન એવું નામ આપવામાં આવેલું છે કે જેનું પૂરું નામ ડાયરેક્ટ કરંટ ઇલેક્ટ્રોડ નેગેટિવ એવું થઈ જશે. એટલે કે સ્ટ્રેટ પોલારિટીની અંદર જે ઇલેક્ટ્રોડ છે એની સાથે નેગેટિવ છેડો જોડેલો હોય છે અને વર્કપીસ જે છે કે જેને આપણે જોબ કહીએ છીએ એની સાથે પોઝિટિવ છેડો જોડેલો હોય છે. આ તમારે યાદ રાખી લેવું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ પોલારિટીમાં ઇલેક્ટ્રોડ સાથે નેગેટિવ છેડો જોડેલો હોય છે? તો મિત્રો, આપણે આગળ વાત કરી એના મુજબ જે સ્ટ્રેટ પોલારિટી હોય છે એની અંદર ઇલેક્ટ્રોડ સાથે નેગેટિવ છેડો જોડવામાં આવે છે અને જોબ જે છે એની સાથે પોઝિટિવ છેડો જોડવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રિવર્સ પોલારિટીમાં ઇલેક્ટ્રોડ સાથે કયો છેડો જોડેલો હોય છે?
વિકલ્પ નેગેટિવ, પોઝિટિવ, ન્યુટ્રલ કે આપેલ કોઈ પણ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પોઝિટિવ. હવે રિવર્સ પોલારિટી જે છે એને ડીસીઈપી એવું કહેવામાં આવે છે, કે જેનું પૂરું નામ ડાયરેક્ટ કરંટ ઇલેક્ટ્રોડ પોઝિટિવ એવું થશે. મતલબ કે ઇલેક્ટ્રોડ સાથે પોઝિટિવ છેડો જોડવામાં આવે છે, જ્યારે જોબ અથવા તો જે વર્કપીસ છે એની સાથે નેગેટિવ છેડો જોડવામાં આવે છે, કે જેને રિવર્સ પોલારિટી કહેવામાં આવે છે. નેક્સ્ટ, કઈ પોલારિટીમાં વર્કપીસ સાથે નેગેટિવ છેડો જોડેલો હોય છે? તો મિત્રો, આપણે આગળ વાત કરી એના મુજબ રિવર્સ પોલારિટીની અંદર વર્કપીસ અથવા તો જોબ સાથે નેગેટિવ છેડો જોડેલો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડીસી welding મશીનમાં પોઝિટિવ છેડા ઉપર કુલ ગરમીના કેટલા ભાગ જેટલી ગરમી ઉત્પન્ન થાય છે? વિકલ્પ એક તૃતીયાંશ, બે તૃતીયાંશ, ત્રણ તૃતીયાંશ કે પાંચ તૃતીયાંશ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, બે તૃતીયાંશ જેટલી. એટલે કે ડીસી welding મશીન જે હોય એમાં બે છેડા હોય છે, એક પોઝિટિવ છેડો હોય છે જ્યારે બીજો નેગેટિવ છેડો હોય છે, અને કુલ ગરમી જે છે એ એક ભાગ જેટલી ઉત્પન્ન થતી હોય છે, અને એની અંદરથી જે પોઝિટિવ છેડો હોય એના ઉપર બે તૃતીયાંશ ભાગ જેટલી ગરમી ઉત્પન્ન થતી હોય છે, જ્યારે નેગેટિવ છેડો જે છે એના ઉપર એક તૃતીયાંશ ભાગ જેટલી ગરમી ઉત્પન્ન થતી હોય છે. બે તૃતીયાંશને તમે ટકાવારીમાં ફેરવશો તો છાસઠ પોઈન્ટ સડસઠ ટકા આવશે, જ્યારે એક તૃતીયાંશને તમે ટકાવારીમાં ફેરવશો તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા આવશે. તો આ તમારે યાદ રાખી લેવું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડીસી welding મશીનમાં નેગેટિવ છેડા ઉપર કુલ ગરમીના કેટલા ભાગ જેટલી ગરમી ઉત્પન્ન થાય છે? તો મિત્રો, આપણે આગળ વાત કરી એના મુજબ આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એક તૃતીયાંશ ભાગ જેટલી. હવે ટકાવારીમાં વાત કરીએ તો જે નેગેટિવ છેડો છે એના ઉપર તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલી ગરમી ઉત્પન્ન થાય છે, જ્યારે બાકીની છાસઠ પોઈન્ટ સડસઠ ટકા જેટલી ગરમી જે છે એ પોઝિટિવ છેડા ઉપર ઉત્પન્ન થતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પોલારિટી ચકાસવા માટેના કાર્બન ઇલેક્ટ્રોડ ટેસ્ટમાં ઇલેક્ટ્રોડનો પોઈન્ટ જો તરત જ બુઠ્ઠો થઈ જાય તો તે કયા પ્રકારની પોલારિટી હશે? વિકલ્પ straight polarity, reverse polarity, A C polarity કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રિવર્સ પોલારિટી. હવે આપણે આગળ વાત કરી એના મુજબ રિવર્સ પોલારિટી જે છે એમાં ઇલેક્ટ્રોડ સાથે પોઝિટિવ છેડો જોડેલો હોય છે અને પોઝિટિવ છેડો જે છે એના ઉપર વધારે ગરમી ઉત્પન્ન થતી હોય છે, લગભગ છાસઠ પોઈન્ટ સડસઠ ટકા જેટલી, અને ગરમી વધારે ઉત્પન્ન થતી હોવાને કારણે ઇલેક્ટ્રોડનો જે પોઈન્ટ છે એ તરત જ બૂટો થઈ જશે, એટલે એ રિવર્સ પોલારિટી હશે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પોલારિટી ચકાસવા માટેના વોટર ટેસ્ટમાં જો વધુ પ્રમાણમાં પરપોટા નીકળતા હોય તો તે કયા પ્રકારની પોલારિટી હશે? વિકલ્પ straight polarity, reverse polarity, A C polarity કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સ્ટ્રેટ પોલારિટી. હવે પોલારિટી ચકાસવા માટે બીજો પણ એક ટેસ્ટ આવે છે કે જેને વોટર ટેસ્ટ કહેવામાં આવે છે અને એની અંદર જો પરપોટા છે એ વધારે પ્રમાણમાં છે ઉત્પન્ન થતા હોય તો સ્ટ્રેટ પોલારિટી હશે એવું માનવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કેલ્શિયમ કાર્બાઇડમાંથી એસિટિલિન ગેસ મેળવવા માટે તેમાં શું ઉમેરવામાં આવે છે? વિકલ્પ આલ્કોહોલ, પાણી, ગ્લિસરીન કે એસિટોન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કેલ્શિયમ કાર્બાઇડમાંથી તમારે એસિટિલિન ગેસ મેળવવો હોય તો કેલ્શિયમ કાર્બાઇડ સાથે પાણી જે છે એ ઉમેરવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો શુદ્ધ કેલ્શિયમ કાર્બાઇડમાં કેલ્શિયમ અને કાર્બનનું પ્રમાણ અનુક્રમે કેટલું હોય છે? વિકલ્પ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને બાસઠ પોઈન્ટ પાંચ ટકા, બાસઠ પોઈન્ટ પાંચ ટકા અને સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા, સુડતાલીસ પોઈન્ટ પાંચ ટકા અને બાવન પોઈન્ટ પાંચ ટકા કે ચાલીસ ટકા અને સાઠ ટકા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, શુદ્ધ કેલ્શિયમ કાર્બાઇડ જે છે એની અંદર કેલ્શિયમનું પ્રમાણ જે છે એ બાસઠ પોઈન્ટ પાંચ ટકા હોય છે અને કાર્બનનું પ્રમાણ જે છે એ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એસિટિલિન ગેસમાં કાર્બન અને હાઇડ્રોજનનું પ્રમાણ અનુક્રમે કેટલું હોય છે? વિકલ્પ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને બાસઠ પોઈન્ટ પાંચ ટકા, બાસઠ પોઈન્ટ પાંચ ટકા અને સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા, બાણું પોઈન્ટ ત્રણ ટકા અને સાત પોઈન્ટ સાત ટકા, સાત પોઈન્ટ સાત ટકા અને બાણું પોઈન્ટ ત્રણ ટકા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બાણું પોઈન્ટ ત્રણ ટકા અને સાત પોઈન્ટ સાત ટકા. એસિટિલિન ગેસ જે છે એનું સૂત્ર સી ટુ એચ ટુ છે અને એની અંદર કાર્બન જે છે એનું પ્રમાણ બાણું પોઈન્ટ ત્રણ ટકા જેટલું હોય છે, જ્યારે હાઇડ્રોજન જે છે એનું પ્રમાણ સાત પોઈન્ટ સાત ટકા જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસિટિલિન ગેસનું રાસાયણિક સૂત્ર જણાવો. તો મિત્રો, આપણે આગળ વાત કરી એના મુજબ આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એસિટિલિન ગેસનું રાસાયણિક સૂત્ર સી ટુ એચ ટુ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વોટર ટુ કાર્બાઇડ જનરેટરમાં એસિટિલિન બનાવવાની રીત જણાવો. વિકલ્પ કેલ્શિયમ કાર્બાઇડ ઉપર પાણીનો પ્રવાહ કરવામાં આવે છે, પાણીમાં કેલ્શિયમ કાર્બાઇડ ઉમેરવામાં આવે છે, એ અને બી બંને, કે કેલ્શિયમ કાર્બાઇડ ઉપર આલ્કોહોલનો પ્રવાહ કરવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ A, water to carbide generator જે છે કે જેની મદદથી એસિટિલિન ગેસ બનાવવામાં આવે છે, એની અંદર કેલ્શિયમ કાર્બાઇડ જે છે એના ઉપર પાણીનો જે છે એ પ્રવાહ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કાર્બાઇડ ટુ વોટર જનરેટરમાં એસિટિલિન બનાવવાની રીત જણાવો. વિકલ્પ કેલ્શિયમ કાર્બાઇડ ઉપર પાણીનો પ્રવાહ કરવામાં આવે છે, પાણીમાં કેલ્શિયમ કાર્બાઇડ ઉમેરવામાં આવે છે, એ અને બી બંને, કે કેલ્શિયમ કાર્બાઇડ ઉપર આલ્કોહોલનો પ્રવાહ કરવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કાર્બાઇડ ટુ વોટર જનરેટરની અંદર પાણી જે છે એની અંદર કેલ્શિયમ કાર્બાઇડ જે છે એ ઉમેરવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે ઇલેક્ટ્રિક પાવર સપ્લાય ઉપલબ્ધ ન હોય ત્યારે welding કરવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ gas welding plant, engine generator set, rectifier set કે એ અને બી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એ અને બી બંને. જ્યારે તમારી પાસે ઇલેક્ટ્રિક પાવર સપ્લાય એટલે કે વીજળી ઉપલબ્ધ ન હોય, ઇલેક્ટ્રિસિટી ઉપલબ્ધ ન હોય અને તમારે welding કરવું છે તો ગેસ welding પ્લાન્ટ જે છે એની મદદથી તમે welding કરી શકશો, અથવા તો એન્જિન જનરેટર સેટ જે છે કે જેમાં એન્જિન વડે જનરેટર છે એને ફેરવશો અને પાવર છે એ જનરેટ કરશો અને તમે welding કરી શકશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ ટેકનિકમાં welding ડાબી બાજુથી જમણી બાજુ તરફ કરવામાં આવે છે? વિકલ્પ leftward welding technique, rightward welding technique, upward welding technique કે ફોરવર્ડ welding ટેકનિક. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો જે છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.